બરફનો પહાડ થઈ, બરફનો પહાડ થઈ મારા પર વહી જાજે. બરફનો પહાડ થઈ મારા પર વહી જાજે. હું ક્યાં કહું છું કે મારામાં ઓગળી જાજે? હું ક્યાં કહું છું કે મારામાં ઓગળી જાજે? જો મૌન થઈને તું મારા હૃદયમાં રહી ન શકે, જો મૌન થઈને તું મારા હૃદયમાં રહી ન શકે, તો આવ હોઠ સુધી શબ્દ થઈ ઉડી જાજે. તો આવ હોઠ સુધી શબ્દ થઈ ઉડી જાજે. હું શ્વાસ શ્વાસનું સામીપ્ય ઝંખતોય નથી. હું શ્વાસ શ્વાસનું સામીપ્ય ઝંખતોય નથી. હું ગુંગળાવ નહીં એ રીતે વહી જજે. હું ગુંગળાવ નહીં એ રીતે વહી જાજે. તૂટું તૂટું થઈ રહી છે સંબંધોની ભેખડ. તૂટું તૂટું થઈ રહી છે સંબંધોની ભેખડ. જવું જ હોય તો હમણાં જ નીકળી જજે. જવું જ હોય તો હમણાં જ નીકળી જજે. જવું જ હોય તો રોકી શકે છે કોણ તને? જવું જ હોય તો રોકી શકે છે કોણ તને? હું તો અહીં જ હઈશ, આવ તો મળી જાજે. હું તો અહીં જ હઈશ, આવ તો મળી જજે. બરફનો પહાડ થઈ મારા પર વહી જજે. હું ક્યાં કહું છું કે મારામાં ઓગળી જાજે.